હે મારો જીવન તનવારી રાવ રે. મારી સબરીઓ લખોલો ભાગ્ય. હે મારી નાચ કોઈ જાતણો ઉપદેશ. પણ મારી પાર્વતી જલ ઝીલણ ગઈ ઓલી નારી નારી જનવલવે સરે. પણ એ ભોજંગ તણો યંગ જતણો મેલ ઉતાર્યો રે. હે પછી એનો ભજો રે દેવ ગણેશ. પણ એવો સવની પેલા તન સમરીએ, એવો સવની જ પેલા તન સમરીએ. હે એવો કોઈ દાડો જન દેવ ગણેશ. પણ મારી સરસ્વતી મને સુર દીજીયો ને ગણપતિ મન દીજીયો જ્ઞાન રે. પણ પંચ દેવ બલી પંચદેવ બળી મારી રક્ષા કરો રે. હે મારી હવે ગુણા જગાવતારા દિન રાત રે. પણ મારી પંસાળ ધરાલય પાર કરી. હે મારી હવે જપીએ જતી હારો જાપ રે. પણ મારી અખંડ અખંડ તમારા દીવડા બળે. હે મારી હવે પરાગટ સોલંકી ના મઢડે મેલડી રે. મારી ખડ પાણી ખાખરાયા પથ્થર નો નહીં પાર રે. પણ મારી વગર દીવે વગર દીવે વાળું કરે. એ મારી એવો મારો દેવ દેવ જોને પંસાળ રે. પણ મારી મારું જાવું કોઈ દેશ ને દેશ ને વદેહમાં. એ મારી દાદા પડ્યું જોન જોર કરે. પણ મારી લટા રમતી હોય મારા દાદા દાદા મેઘલાની જોન મેલડી રે. એ પછી એક વાકો દવાળ થાય નહીં આન મેલડી કહેવાય મારી લાજ. પણ સોલંકી તારા સોરુડા, મારી દેવી સોલંકી તારા સોરુડા રે.
એ મારી તન સમરે સમરે દિવસ ને રાત. મારા દાદા તેજા ભેટા શિયાના વ્યવહારની, મારા દાદા જન તેજા ભેટા શિયાના વ્યવહારની રે. પણ લાવો લાવો મન તેજા ભેટા શિયાની મેલડી નો મન કોઈ દુખીયો બતાવો રે. મને મુસલમાન ધૂણાવ્યા તા બેડિયલ ઓલી બીબીયું જ ધૂણાવી બાર રે. પણ મારી ઢોલિયો ઢોલિયો જોન લાવી ધરાહાર રે. એ મારી ઓટા મોય પત ધૂણાવવા દાદા તેજાની મેલડી રે. પણ મારે મારા ભાઈઓ જાયો ના ભાગલી દેવી, મારા ભાઈઓ જાયો ના ભાગની દેવી રે. મારા તો દાદા નો આધાર બની ગઈ આજ મારી વડવાની વડેરી, મારા દાદા જોન તેજા ભેટા શિયાના પૂંજા પાલી રે. દાદા તેજા ભેટા શિયાની દેવી રે મેલડી, તેજા ભેટા શિયાની રમે. સોલંકી કુળમાં રમે રે મેલડી, સોલંકી કુળમાં રમે, કુળમાં રમે. ભેટા શિયાની રમે. લાઈવ લાઈવ મારા તેજા ભેટા શિયા મારી મેલડીના નામનો.
મને દુખીયો બતાય બાપ. અને આજ કદાચ જો દુખિયાના દુઃખ હરતી પાછી પડું ને એની બાપ મને દાદા તેજા ભેટા શેનો ઠપકો મળે, શેનો ઠપકો મળે. આવી આવી માલે માલે ખમાનો શબદ લાવો રે મેલડી, ખમાનો શબદ લાવો. જય જય મેલડી, જય જય મેલડી. માલે માલે ખમાનો શબદ લાવો રે મેલડી, ખમાનો શબદ લાવો. આવી આવી મનડા મોયા મોરલી માં, મારા મનડા મોયા મોરલી માં. એ મારા દાદા તેજા ભેટાશાની બાપ મારી હવાવેતરી નાગણી આવે અને બાપ કદાચ મારા સોલંકીના કોઈ આંગળી છે અને કોસો કવડીને ખાઈ નો જાવ ને તેની મારા દાદા તેજા ભેટાશાની મેલડી નો કહેવાય, શની મેલડી નો કહેવાય. એ નાગણ બની રબાઈ જોગણ બની રે દાદા તેજાની દેવ નાગણ બને. એ નાગણ બની રબાઈ જોગણ બની રે દાદા તેજાની દેવ નાગણ બને. આવી આવી આ મળી હા લાયું લાયું. યસ ચોટીલેથી આવ્યા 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 આવ્યા. વેલાની સોટીલેથી આવ્યા. શિવી ઝીણા ઝીણા ડગલા ભરો રે, શિવી ઝીણા ઝીણા ડગલા રે ભરો. હવે એ લોટ સડ્યા રે બાર, લોટ સડ્યા રે ખારા સમદર બાય, લોટ સડ્યા લોટ સડ્યા.
એ નેજે હાલો રબારી, નેજે હાલો રે વાનવટી દેવ તમે નેજે હાલો. એ નેજે હાલો રબારી, નેજે હાલો રે સતની શીખોતર નેજે હાલો. આવી આવી. અને સોલંકીની વસ્તીની માલિપા બાપ મારો સુરોપુરો આવે. વર્ષોના વના વીતી ગયા મારા બાપ તેજા ભેટા શિયારે. વરહોના વાણા વીતી ગયા હોય ને, એટલે અત્યારની વસ્તીને ખબર ન હોય કે અમારો બાપ કેવો હતો. એટલે આવો માંડવો નાખે, ભુવા પડિયાર ધૂણવા બેહે ને, એટલે વસ્તી પગે લાગે અને પૂછે કે અમારા તેજા દાદા કેવા હતા બાપ? એટલે અમારી જેવા રાવળદેવ કેવા લાગે, સાંભળ સાંભળ બા. એ માથે પાઘડી ને હાથમાં લાકડી, પગે સાંકલડી શોભે દાદા રે. એ માથે પાઘડી ને હાથમાં લાકડી, પગે સાંકલડી શોભે દાદા રે. એ સોલંકી કુળના તેજા દાદા, તેજા દાદા, હાથ પડી મઢડે લોયા. એ કમન કંડિયાની માયા રે લાગી, કમરુ દેશની માયા રે લાગી. એ બેલા શમશાનની માયા રે લાગી, કમન કંડિયાની માયા રે લાગી. એ તારી માતા રંગાય બારા બોલિયા, તારી માતા રંગાય બારા બોલિયા. એ મઢડે આવો હુરા પૂરા દેવતા, દેવતા, બધી હંસ તોય મઢડે લોયા. જય જય તેજા દાદા, જય જય તેજા દાદા.
એ મઢડે આવો હુરા પૂરા દેવતા દેવતા, કદી હંસ તોય મઢડે નો આયા. એ આયા ઘરનો હુરધન આવ્યો, સોલંકી ના ઘરનો હુરધન રમે. એ સોલંકી સુરા એ વસરન વારે સડો, મારી વેગણ વાળો, મારી વેગણ વાળો. જય જય વસરા, જય જય વસરા. એ દેવલ વાટું જુવે, એ દેવલ વાટું જુવે, મારી વેગણ વાળો, મારી ગાયને વાળો. એ આયો આવે. હા, એ પેલો નંદાની બાલકીને લાવ્યો રે, એની મેલડી દેવને લાવે. આ મારી મેલડી. હા, એ મને લઈ જા, લઈ જા, લઈ જા. એ તારા મઢડાની માય, તારા મઢડાની માય, માતાજી મારા, માતાજી મારા હૈયા કે રોહા. યા માસ્તર, હા, યહ મને બાટલની સોવરાજી, યહ મને બાટલની સોવરાજી. વે તારા મોઢડાની માય, તારા મોઢડાની માય, માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈયા કે રોહાર. હા નરેશભાઈ, હા.
આ મારા દાદા તેજા ભેટાશાની બાપ હોતર નાવે હામટા મોજા મયરથી વળે નહીં, પણ હોય તો મારી દાદા તેજા ભેટાશાની મેલડી આજ મને પડકારા દિયે સોલંકી કુળ બાબા, કુળ બાબા. એ વડલે વાદ માંડ્યો માં, વડલે વાદ માંડ્યો, જગલા બાજી ડાયે વડલે વાદ માંડ્યો. જય જય ડાંગણી, જય જય ડાંગણી. અરે સોરે દાબ માંડ્યા માં, સોરે દાબ માંડ્યા, જગલા બાજી ડાયે સોરે દાબ માંડ્યા. અને આવા નવરંગા માંડવા નાખે વસ્તુ લીલા મઢમાં જવા દે ને. મઢમાં માતા મેલડી માતા મઢમાં જવા દે ને, મઢમાં માતા મેલડી માતા મઢમાં જવા દે ને, મઢ લીલમ મઢ લીલમ મઢમાં જવા દે ને. જય જય ડાંગણી, જય જય ડાંગણી. યે ડોક્ટર મને હલવો લાવું મઢમાં જવા દે ને, ડોક્ટર મને હલવો લાવું મઢમાં જવા દે ને, મઢ લીલમ મઢ લીલમ મઢમાં જવા દે ને. હા મનીષા, એ દુનિયા મારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી મેલડી હતી. જય જય મેલડી, જય જય મેલડી. એ દુનિયા મારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી ચામુંડા હતી. જય જય ચામુંડા, જય જય ચામુંડા.
મારા દાદા લાખ લાલા પુલા પાલી, મારા દાદા જન લાખ લાલા પુલા પાલી રે. બનાવા કે સના કળ ભાગ લાલી, મરવા કે સના કળ ભાગ લાલી રે. મડી વારી દાવ વારી દાવ મારે ઝીણા જન ભુવાની ભગતી ને. પણ મારી ગીરબા ગોટાળા મારી દેવી યમનાથી જન ઉકલે નહીં કઈ રે. પણ મારી આવી આવી આજ મારા ઝીણા ભુવાના ભાગમાં મેલડી રે. હે મારી આજ માવતર બની મને છોડાવજે મારા કળ ભાગ લે. મારી તને માને હિન્દુ ન માને માને મુસલમાન, પણ મારી ટોપિયું ટોપિયું વાળા તાજે ભરે. હે મારી ઓલા મોટા સુબાજ ભરે તન મ્યાલડી સલામ રે. પણ હાલ કેતા હાલી નીકળું નહીં, હાલ કેતા જો હાલી નીકળું નહીં રે. આવડી હા. એ દાદા લાખલાનું ધરમ બોલે રે, દાદા લાખલાનું ધરમ બોલે. વાહ વાહ.
એ મારી ચીડકુડી મેલડી આવી રે, મારી કંડાને બાલકી રમે. એ મારી ચીડકુડી મેલડી આવી રે, મારી વાંધાના વાદની રમે. આ મારી હા. એ હાથે મોયના ગોરસ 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 ગોરસ, એ મારી માથે મોયના ગોરસ, દેવી માયના વેસવાલ આવ્યા રે, સાવણ મોયના વેસવાલ આવ્યા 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 આવ્યા. હા ભાઈ હા. હા દાદા હા. હે એકલો રમે એકલો રમે રે, હોય તો કુલમાં એકલો રે રમે. અમે તલવારું ના તો રમે દાદો પૂરો પૂરો રે લોલા. લોલા ધર્મના ઠીકાણા રમે દાદો પૂરો પૂરો રે લોલા. હા દાદા મોરલી.
આયો.